આજે નવરાત્રીની ખરીદી કરવાની છે, પણ નરેશ મને ખરીદી કરવા લઈ જશે કે નહીં? વાત જાણે એમ છે કે આજે ઘરે મહેમાન હતા ને સવારમાં મારે ઉઠવામાં મોડું થઈ ગયું, તો મહેમાને મારું મિશન સંભાળી લીધું. પછી મમ્મી શાકભાજીની થેલી લઈને મહેમાનને મૂકવા ગયા, ત્યાં દિત્યા મને બોલાવવા આવી કે મમ્મી, કંઈક પાર્સલ આવ્યું છે, ચાલ. ખોલીને જોયું તો એમાંથી ગાડીના નવા કપડાં નીકળ્યા ને તેને પહેરાવી દીધા. પછી બે દિવસથી ઘરમાં ધોયેલા કપડાનો ઢગલો લઈને હું બેસી ગઈ ઇસ્ત્રી કરવા, ને ચાર કલાકની મહેનત કર્યા પછી બધા કપડાં ઇસ્ત્રી થઈ ગયા. ત્યાં નરેશ નવા કપડાં પહેરીને જતા હતા નવરાત્રીની ખરીદી કરવા, તો મેં કીધું કે મને પણ લઈ જાવ ને. તો એમણે કીધું કે તું પાંચ કલાક કરે અને હું એક કલાકમાં જ આવી જઈશ ખરીદી કરીને. પછી રથ લઈને એ જતા રહ્યા અને મેં ઇસ્ત્રી કરેલા બધા કપડાં પોતપોતાના કબાટમાં ગોઠવી દીધા. એક કલાકનું કહીને નરેશ વેરાવળ પહોંચીને નવરાત્રીની શોપિંગ કરીને પાંચ કલાકે ઘરે આવ્યા. નરેશ પાઉંભાજી લાવ્યા હતા એટલે મેં પાઉં શેક્યા અને બધાને જમવા બેસાડી દીધા. પછી નરેશે બધી શોપિંગ બતાવી અને દાંડિયા લઈને પોતે જ રમવા માંડ્યા. પછી ગાડીની ડેકી ખોલીને જોયું ત્યાં તો ખજાનો નીકળ્યો અને આ બધા પેકેટ છોકરીઓ ગરબા ગાવા આવે ત્યારે આપવાના છે. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો. મોર મિની વ્લોગ્સ જોવા માટે ચેનલને કરી દેજો સબસ્ક્રાઇબ.